જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો આપણે ફરીવાર ટીંગુ પેર, ફૂમતાડજી અને હરિભાવ પેર છે, એટલે કે મહેમાન ગતિ કરવાની છે. તો તમે વિડીયોમાં જોઈ લીધું.
એટલે ચાહક અને વિડીયો તો જોયું જ હશે.
હા.
બરોબર, પણ એ વિડીયોનો હવે પહેલો કટ લેવા અમે આયા છે અને આ વખત બે લોકેશન પડશે, આપણે જૂના ઘેર અને નવા ઘેર અલગ અલગ કટ પડશે.
એટલે ગોમ બતાવે.
હા,
ગોમો ન.
બરાબર બરાબર.
એટલે એ વિડીયોનો આપણે પહેલો કટ લેવાનો છે હોય કણ.
તો તમે જોઈ લો, ટીંગુ પણ આવી ગયો છે તૈયાર થઈને.
એ પેલો ડાયલોગ મારજે લે, બાપ વાળો.
ચિયો.
ઓલા ફૂમતાઈને તે કીધું તું ને એ રહ્યું.
ફૂમતાઈને કીધું તું ઈ લ્યા.
હા,
ફૂમતાઈ, બાપ વામું નહીં હો, બાપ વામું નહીં, નકર હું ભૂલી જાય કે તમે મારા બાપો થો છો.
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર હો. તો ટીંગુએ જોરદાર ડાયલોગ માર્યો, મજા આવી ગઈ ખરેખર. તો આ વિડીયો તમે જોયું અને એ વિડીયોના બધા કટ આપણે કઈ કઈ જગ્યાએ લેવાના છે એ તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું.
એટલે કે શું, એટલે અરે કોણ મોચકી, એટલે હરી સીધો રાજી થાય. હા ફૂમતા કાકા, આ મજા આવશે, વાત સાચી છે. એમ કરી આમ પછી તમે હોય ઉભા રહો, હું લેતો આવું. નોમ ના લે એમ છોકરાનું કે ટીંગુલ લેતા આવું, કોમ લેતા આવું, નોમ ના લે. તમે હોય ઉભા રહો, હું લેતા આવું એમ હા, એમ કરીને અરે ઉપડીને પેલા લેતા આવે.
ફૂમતાઈ ટીંગુ લેવા દો.
નોમ ના લે ટીંગુનું છોકરાનું, એમ ખાલી કોનમાં જ વાત કરે કે ટીંગુન હંગાત લઈ રહ્યા આપણે, તો ટીંગુના હાથમાં જે પૈસા આવશે ને આપણે રિટર્ન ભાડાના બધા સેટિંગ થઈ જાય. એટલે હરીબા રાજી થઈ જાય કે હા બરોબર છે. એટલે પછી તમે ઉભા રહો, હું લેતા આવું, એટલો જ કટ.
તો પછી રિયલ લેવડાવ શું હતો?
હા,
રિયલ વાત લેવડાવ તો સારી લાગે. રિયલ લેવડાવ તો સારી લાગે.
રિયલ હારી લાગશે.
રિયલ સારી લાગે તો એની ઇમ્પ્રેશન બધી હાવભાવ સારો આવે.
તો ભાઈ તો પછી એમ કહેવાય હોય ના ના મ્યુઝિકમાં નહીં, હું અમે સેટ નહીં થાય.
તો એરું પેલા મેલ્યા મ્યુઝિકમાં મેલ્યો તો સાલા.
સપને એક છોકરું છે બરોબર, એટલે કે છે કે પેલું ટીંગું રહ્યું ને બાપુજીનું, એને ઉઠાઈ લે, એટલે એને રિટર્નમાં આવશે.
એને ઉઠાઈ જઈએ.
એટલે અરે રાજી થાય કે તમે ઉભા રહો, હું લેતા આવું, તારે હું ઘેર ના હોય લઈ જાય તો મજા આવશે.
હા, એ બરોબર છે, એ ચાલે.
હા બરોબર, હવે જાહેર કરી દેજો બધું.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, હેડો કે હેડો ઓમ.
આ યો તૈયાર વળી. કેમ શું લ્યા?
મેં તમને શું કીધું તું કે તમે ફટાફટ તૈયાર થઈ અને મારા ઘેર આવજો. મારા તમારા ઘેર આવવું પડ્યું.
પોત ના ચાલી પાછા. અત્યારની જનરેશનમાં 100 રૂપિયા છોકરાને આપણે હાલવા જ પડી.
એ બરોબર બરોબર.
ખરેખર હરીભાઈ, અરે વિચાર કરતો તો કઈ નહીં.
હા, ના સારું વિચાર્યું છે તમે.
તાણી પછી
અમે ભૂમતા કાલ ચોમાસાની તંગી છે, પૈસા ચોથી કાઢવા?
એટલે સમજ્યા તમે?
હું શું કહું છું, હું પેલા કણ નાકામ ઉભો રહું, તમે ટીંકુમ બોલાવતા હો.
હું લઈને આવું.
હો
હા હા.
કમ્પ્લીટ પડી ગયું. લઈને હેડો તો એ બાજુ જ લઈને હેડજો.
હા, આના કબડ વખાઈ દેજો, બરોબર?
સ્ટાર્ટ.
વાઘુજી, એ વાઘુજી, એ વાહ વાહ વાહ.
હું ફૂમતા કાકા.
તાર બારે આવવાનું બે વખત બોલાવે ને, ત્રીજી વખત બારે આવવાનું કહો તો ભૂમતા કાકા.
બે ટોકા આવતું રહેવાનું, બરોબર? પહેલા ને બીજે આવતું રહેવાનું, દોડી બરાબર.
તો ભૂમતાજી કૂદશી, બરાબર?
મારા કાકો ઘેર નહીં એમ કે છે હો.
બાર આઈને બોલી જઈ રહ્યો.
માર કાકો કે ઘેર નહીં.
ના, એટલે એ બરોબર. શું છે ભૂમતા કાકા? કઈ જતા કાકો?
હા, તો એમ જ
એટલે બાર
એટલું કહેજો બહાર આવે, ઘેર નહીં.
કહું ને. હા.
હું ફૂમતા કાકા.
બોલતો કેમ નહીં? ઘરમાં બેઠો છે તો.
પણ હું તો
એવું નતું શીખવાડ્યું ને તને?
ઓ.
ઈ તો છો ગોમો જઈ.
ગોમમાં જ્યાં છે એમ તો મારે કોમ આમ તો તારું જ છે, તારે ફરવા આપવું છે બાર. ઓમે મારી એનું કોઈ કોમ નહીં, તારું જ કોમ છે. તારે ફરવા આપવું છે?
ના, મારે નહીં આબુ માર.
ના, એ પેલા નહીં કહેવાનું.
બસ
ચપ્પલ તો પહેરવા દો.
હેડો, બીજું કોઈ કહેવું નહીં.
રેડી, બીજો ઊભો થાય. સ્ટાર્ટ.
બીજું.
એ એ એ પેલા ધાબા ઉપર તે કૂદ થાપાયો હમણે, પછી ઓયકણ હાથ પગ ભાજી રહ્યો તો તમારા બાપ બસ ઓયકણ બોલવા આવશે. ટીંગુન જોયો તો?
ના, તો હવાનો નહીં જોયો.
હા,
હવાનો નહીં જોયો.
પણ એક દાણો બોલકી.
હવાનો નહીં જોયો.
ઉપડો ઉપડો વચ્ચે હેડો. એટલે આ જો જોતાણી કરવાનું ઉપરથી પડો એટલે હાથ પગ ભાજી જાય. ઓવે ધમખા મારો, ખબર નહીં પડતી લે. પછી કોઈ થાય એટલે તમારા બા વાયકણ કેવા આવશે, હું થયું અમારા છોકરાને? અને ટીંગુન જોયો તો?
ના, એ તો હવાનો રમવા જ નહીં આવ્યો.
હા તો બોલે છે.
સાચું.
જો વાઘવા જે વખત બોલતા હોય ને તો તમારી ઇમ્પ્રેશન કેવી હોય? જો કોઈક તમને તમારા સાહેબ બોલે એટલે ડર નહીં હોતો? ડર લાવી દેવાનો અંદરથી, ગભરાઈ જવાનું બધા.
બીવાવાની બીવાવાની હવા નહીં.
જો એક જ મોઢા હું આવી ને છોકરાને ગાડી મેલશે.
આયરો આયરો બહુ આયરો બહુ હસોન.
બરાબર? હવે હતા નહીં મોટા, બરાબર?
ઓય ઓય ઓય, એ બે ત્રણ ટકાથી હશે.
એ બકા તો બાર આવતો
હવે ના હતા.
તો
ના, એ તો હવાનો રમવા જ નહીં આવ્યો.
હા તો બોલે છે.
સાચું, પૂછી લો.
ઉપડો ઉપડો વાયથી હેડો ઉપડો. જોઈ જો લે આર્યો ચોકન જોતાણી.
ટીંગુ હવે ભૂમતા કાકા અંગત આવી ગયો છે, તો હવે ટીંગુ બૂમ પડાવશે કોમેડીમાં, કારણ કે શોર્ટ વિડીયોની અંદર એવી કોમેડી કરે છે, બધા વિડીયો એના મિલિયનમાં જ પડ્યા હોય છે.
આઈ ગયા. વિડીયોમાં મજા આવે.
હા, એમાં
એટલે વીડિયો મજા આવે છે કે પેલા રીલમાં મજા આવે?
હા, વીડિયો મજા આવે, ભણવામાં મજા જ આવે ને.
વીડિયો મજા આવે.
ટીંગુ પાવરફુલ ભણવામાં છે અને ભણે છે, બહુ ભારે સ્કૂલમાં ભણે છે. કારણ કે ઘણા ખરા કહેતા હોય ટીંગુ ભણે છે કે નહીં ભણતો, કારણ કે ટીંગુ બધી રીતે હોશિયાર છે, વિડીયોમાં હોશિયાર છે, ભણવામાં હોશિયાર છે. એટલે ટીંગુને કોઈ કહેવા જેવું છે જ નહીં, ઓલરાઉન્ડર છે.
ખરેખર વાને કહેવાય કુદરતનો કરિશ્મા કે એક બાજુ તડકો છે અને એક બાજુ વરસાદ પડે. જો આ બાજુ
બતાવો કિશન.
આ તારે કરી ગયો, આ તારે કરી ગયો. તે જગ્યાએ ચોપ પડવું, તે જગ્યાએ પૂર લાવવું કોઈ નક્કી જ ના હોય. હા કાકાજી,
રાઈટ રાઈટ.
પાટણમાં કોઈ એટલો બધો કોઈ દાડો વરસાદ પડ્યો નહીં અને કદી કદી નુકસાન પણ આવ્યું નહીં. અને પાટણની અંદર જે દાડો વરસાદ આવશે એટલે કોઈ બાકી નહીં રહે, નહીં આવ્યો એટલો બધો.
પાટણમાં તમને વાપરતું નહીં,
એટલે બહુ વરસ થઈ ગયો, 18 ઇંચ પેલો પડ્યો હતો ને એવો નહીં પડ્યો.
એ જ બાકી પાટણની બધી જગ્યાએ વરસાદ પડે ને તો છેલ્લે કદાચ પાટણમાં થોડો ઘણો જ પડે, એના અડધો પડે વરસાદ. પાટણનો એટલો બચાવ થાય.
સારું કહેવાય.
સારું કહેવાય જ નહીં કે અત્યારે ઘણી ખરી જગ્યાએ વરસાદ પડે છે તો કોઈ ખાવાને ફોફા પડી જાય. તમારે જેવા તો વરસાદ પડે તો ભૂસે જ મરી જાય પેલા, કારણ કે ખાવા જોવો છે ને આપડે નહીં હેલિકોપ્ટરમાં હાલવા આવતા, જો હેલિકોપ્ટર ના આવે તો અરે ઉપર ઉપર હળીને મરી જાય, કારણ કે ભૂસા તો રહી નહીં કહેતા.
એ
ઉપર ઉપર નહીં લે, હેલિકોપ્ટર હાલવા આવે ને અરે પાણી ને પાણી મરી જાય. અને તો છૂટા હોય ને તો કોઈને હાથમાં ના આપવા દે.
આટલા સુધી તો ઘર અરે પત્ર પર ચડી રહ્યા હોય ને તો ખાવાનું જોગતા હોય.
આમ પાછું એક પેકેટ તો ચાલે ના.
પાલ્લે વાળા ઘરે ઘરે અડીએ ચડી તો એક પાલ્લે નાખે તો મને માથા પડાય એના કટકા થઈ.
ભગવાન એવો સમય કદી ના લાવે.
સમય કોઈનો ના લાવે પણ અચાનક આવે.
હા, કોઈનો નહીં.
ભગવાન તો કોઈનો સમય લાવવા માંગતો જ નહીં ખરા, પણ સમય છે ને અચાનક આવી જાય, એનું કોઈ નક્કી નહીં હોતું.
સમયનું અત્યારે કોઈ નક્કી જ નહીં કે તો.
કારણ કે એક બાજુ વસ્તી વધારો તો ભગવાનને એક બાજુ વસ્તી ઓછી એ કરવી પડે, એટલે બધું બધી રીતનું થાય જતું એ. નકર બાકી ભગવાનનું નામ જો ઘડી ધરતી પર રહેશે ને એટલી ઘડા ભગવાન કદી વિનાશ નહીં થવા દે. આ બજાર જઉં છું તો રોટલાનું કરવું પડશે કુંતારજી એને, એટલે તમારે ઘેર કરો રોટલા, હું જ કરું ને તાર વાત કરો છો. અલ્યા પણ તમે એકલા રોટલા કરો ને કે આપણે તઈને ભાગીદારમાં કરીએ, થોડા થોડા પૈસા આવી. તું કઈ એકલા ગહારો બેઠો છો? સ્ટાર્ટ.
કાકાજી.
આવો બાસ્કુજી.
ચોકડ ઉપડ્યા.
અલ્યા ભાઈ, બજાર જવું છે. જવું હું ભલા આદમી, તમે ચેવી વાત કરો છો?
શું વાત છે?
અલ્યા ભાઈ, રોટલાની વાત કરી છે યાર, કે ભેગા રોટલા કરે આપણે મહેમાનના, એમ ચાલે ભૂપતજી?
એટલે તમને શરમ આવે છે ભલા આદમી? બધાય હું આટલી કંજુસાઈ કરો છો?
અરે પણ મારા ઘેર રોટલા કરાવડાવું, ખ્યા ઘેર ઘેર છે. આ તો ભેગાના મહેમાન છે એટલે કેવું પડે ભાઈ.
તમે તાર તમારા ઘેર તમે સુખ શાંતિ ખો ભાઈ, બીજાને કોઈ ખાવાનું નહીં હો. તમારું તો પૂરું થાય છે કે નકે તમે મારા ઘેર ખાવા આવતા રહો.
પોપટજી.
હો, હું આવું.
હારું હારું.
શું કીધું?
તમને કેવરાયો?
હા, ત્યાં આવે છે મહેમાન આવે એટલે.
એ હારું.
રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ કટાઈ ગયો ત્રણે જણાનો, ત્રણેના ભેગા હગો આવે છે.
તું આ પથારી મહેમાન માટે કરી છે, રમન ભમન કરી ખબર નહીં.
રમવા દો કે.
અલ્યા હું રમવા દે ખાલા છે.
શાંતિ શાંતિ ભાઈ.
કને બોલી રહ્યા છો તમે?
અરે અમારા સતીશ ને ભાઈ.
ઉભો, તમારા અંગત ટીંગુ નતો?
કેમ?
બે એકલા જ હતા યાર.
ટીંગુ છે લે, ટીંગુ.
એ ટીંગો.
એ અલ્યા ઓમો ના રમાય, તને ખબર નહીં પડતી?
રમવા દો કે. રમવા દો કે.
એટલે ના રમાય.
એ તો મારો છે એને.
એવું છે એમ?
હા, વાઘુજીનો.
કનો છે ઓ? વાઘુજી પેલા.
ઓવે.
હા, ઓળશા ઓળશા.
ઓળખે ને?
ઓ તમે બે હું પોણી પેલા.
હા આલ્યા.
બે.
ભણવા જોઈ છે?
હા.
કેટલા ભણે છે?
ત્રીજા.
ત્રીજા ભણે છે એમ? ભણજો હો.
આવા કે ભૂમતાઈ, તમે 12 મહિને ચોકદાર ભૂલા પડો છો.
ના ના, હાચું.
અરે પણ ભૂપતજી શેવું?
ખેગર કાકા, ખેગર કાકા, અમારા ઘેર મહેમાન આવી ગયા.
એક જ ધાર્યું નહીં, પેલા ખાગર કાકા બહાર બોલાય.
આવો રેલગાડી દોડાઈ ભાઈ.
એ આટલા આઈને ટોકો પાડ. ખેગાર કાકા, એ ખેગાર કાકા, ગેપ આલવાની વચ્ચે પછી હું બહાર આવું ને એટલે કહેવાનું પેલું.
એ ખેગર કાકા, નહીં યાર, ગાડી દોડાઈ નથી ગયું.
આપણે ઉતાવળ નહીં કોઈ.
લે સ્ટાર્ટ.
ખેગર કાકા, એ ખેગર કાકા,
અલ્યા
અમારા ઘેર મહેમાન આવી ગયા.
મહેમાન આવી ગયા?
ખેગર કાકા, એ ખેગર કાકા, ખેગર કાકા, એ ખેગર કાકા,
હું અલ્યા?
અમારા ઘેર મહેમાન આવી ગયા.
કમ્પ્લીટ આવ્યો.
અમાર ઘેર જો મહેમાન આવી ગયા.
કમ્પ્લીટ હો, અલગ અલગ.
અમાર ઘેર જો મહેમાન આવી ગયા.
ખેગર કાકા, પછી ગેપ છોડી એ ખેગર કાકા એવી રીતે કે.
જબરજસ્ત બનાવી ચા હો.
આવો.
આવો ખેગારજી.
આવો.
આવો ખેગારજી.
કેવું ચાલે?
જબ્બર.
બસ તાણી.
બેહો કે બેહો.
હા.
બેહો.
ના ના, તમે ચા પી લો.
લ્યો, આ ચા ઘરમાં લઈ દો ને મોસો લેતા હોય.
ખેગારજી એવા ને એવા.
બસ તાણી.
હા, કેટલી પડી અને અંદર જઈને ચા પીવો ને મોસો લેતા આવો.
લાવ હવે તમ ચાણા
સોલ્યુશન લાવી દેવાનું.
વેળા જ હોય.
હરીજી
આવો બાસ્કુજી.
ફૂમતાઈ, કેવું ચાલે કહો?
શું બાસ્કુજી કહો? બસ શાંતિ શાંતિ, મજા મજા.
મજા છે ને?
ઓય લાવ, ઓય લાવ, ઓય લાવ.
નજીક નજીક.
બેહો બાસ્કે. એ તું અંદર જતો રહે.
ચા પાણી કર્યા?
ઓવે.
આ તેણીને કીધું રોટલો ને શાક ખવાર દો કે એ તો ખાઈ રે કે.
ઈ અમાર હંગાત ખાય.
એ તો ખાયા હંગાત.
ઓવે.
કરો છોકરો છે.
હે.
આટ લુકતા લુકતા આવજો, ધરાઈ રહ્યા હોય એવી રીતના. આવતો પેલ બેસી જજો મોસમ.
અમારા મોઢે જોઈ લેજો, ધરાઈ લેલો.
હરીબા, આવતો પેલ મોસમ બેસી જજો.
હરીભાઈ.
લે બકા, વાપરજે હો, ચોકલેટો ખાજે. અને તાર પપ્પાને હેરાન ના કરતો પાછો. અને હીરા પી કલાક છે હો, તું ના પીતો. અને અમે હવે તઈને ભાઈ એકદાર તમારા ઘેર આવશે હો.
હા.
કશો વાંધો નહીં, આવજો.
ભૂપતજી પધારજો.
એ પધારજો.
એ આવજો.
હેડ લે.
Ready ready.
આ પહેલા પૈસા આલ્યા?
હા?
આ પહેલા આલ્યા?
હા.
હા, પણ આ પાણી પાણી ભરવા કર્યા કોઈ તો એટલે વાઈન કટ લેવા ના કરી ભાઈ, 80 રૂપિયા નફો થયો.
હા, એટલે પણ ઓય લેવાનો તો પણ ઓય
બળુબા, હું એવી રીતે કહેતો કે ખેગાજી પાણી ભરવા જાય એટલે અમે
આ કટ પડ્યો ને, આ કટ આ નહીં. અરે પેલો ખાવા ઉઠ્યા ને એ વખત તમારો કટ પડશે પાછો.
ખરેખર ફૂમતાઈ, આ તો રાજા.
નહીં, 12 મહિનાથી એમને એમ ટેબલ વકલ પડી છે. 12 મહિનાથી આખા દોરી એમને એમ પડ્યા છે. 12 મહિનાથી
ટેબણ થઈ ગયું, ટેબણ.
એ પોણી.
લે.
બાસ્કુજી, હું શું કહું છું કે તમે તમારા ઘેર જો અને અમારા માટે ચા મેલીને તૈયાર રાખો. અમે અહીંથી ચા પાણી કરી ફટાફટ તમારા ઘેર આવો છો. ગુંજા મેલ્યા.
એવું એમ?
ઓવે.
ગુંજા મિલા યાર, પાડી દે.
ખાવાનું?
હા?
ખાવાનું?
ચોકડ જોતો તું?
રમવા.
અલ્યા, તને ખાવાની ખબર નહીં પડતી?
એ તો રમતો તો.
અરે પડી કબાટમાં ખાઈ લે હેડ. એ પાછળ.
હીરો આયો તો અંદર જ નાખી દે.
મને ખબર જ નહીં કયા ટાઈમે
બેઠો એ વખત આયો.
ખાવાનું બાકી એટલે ખાવાની ખબર નહીં પડતી. એમ કે ભાઈ, હવે શું?
બોલશો ને.
અરે આ બધું રમા દો.
ખેગારજી,
ફૂમતાઈ, અરે ફૂમતાઈ, અરે પેલા કણે પૈસા આલ્યા ને તમે.
તમે તાર રાજી.
લે લે.
એ તો આયા પડી પૈસા તાર.
છોકરાને તો હાલવા પડે.
એ ટીંગુ લે.
અરે
શું કરવા આટલા બધા?
અરે
આટલા બધા?
અરે છોકરું છે, છોકરું તો માગે.
અરે ના અમે તો તોય આયા છો ઉભા દાડા, તમે હમુરદાય આવો છો.
ના, આવડતું નહીં હો. પણ આયા હતા એટલે રાજવાહો રહીને જોય, હવે આયા હોત તો શું હતો હતો?
હવે તમે પેલા આવો પછી અમે રાત વાહો રે ને એવા આવશે.
હા, એલા અમે રાજવાહો રે હવે. અરે અમે આવશે, પણ તમે આયા હતા એટલે રાજવાહો રહી.
ટીંગુ
બોલવાનું ઓછું રાખ, મારતા નહીં એટલે.
ઓય આવતારે મારી જોડે આવતારે. હા, તમને પ્રેમથી વાત કરતા નહીં આવડતી છોકરા હંગાત. લે મારી જોડે મેલ દઉં, ઘેર જઈને આલ દેયો હો. લે.
હારું તો તરત આન દેજો.
અરે તરત આલ દેયો. લાલ દીધા.
મારા હમું વધારે નહીં બોલવાનું હો ટીંગુડા.
કોંગ્રેસ ના કરો.
પૈસા કના હાથમાં આલવા અમે વિચારો છે.
હા.
અરે તમારો એક ને એક છોકરો છે, એને તમે નોકરી માટે બાય મેલ દીધો છે.
પણ હવે એને ભણતો તાનથી ઈચ્છા હતી કે બહાર નોકરી કરવા જવું છે.
જાય.
અરે પણ કમાવા માટે તો બહાર જવું પડે હરીજી.
અરે ઘેર રહીને કમાય ભાઈ, કેમ ના કમાય કો? આવડે તોય તો મોણા પોણીમાંથી પૈસા પેદા.
અને પોકો એટલે ફોન કરજો.
હારું.
હા.
એ હા, આવજો.
આવજો હો.
એ આવજો.
કમ્પ્લીટ કટ પટી ગયો. હું કીધું તાર જોડે ફોન છે એટલે એવું લાગ્યું મને. કિશન, પ્રકાશ આવતો હતો ને અમે?
ના.
હજી ગોમના કટ બાકી છે આપણે. વાઘુભાઈ એના બધાના કટ લઈ લઈએ. એના કટ બધા પટી ગયા છે ઘણા ખરા. ઓય હવે કટ જ નહીં આવે ને કે?
ના, હવે નહીં આવે.
હા, તો ગોમના કટ લઈ લઈએ.
ભગવાન, તમારે ઓમ નહીં હેડવાનું?
ભગવાન, તમે ઓમ હેડો.
તમે ઓમ હેડા તો બહુ લોંગ પડી જાય છે.
આપણે ઓય ભેગા ભેગા થઈએ એટલે કટ આવી જાય.
તમે ઓમ જ વળો આ રાઉન્ડમાં.
તો નહીં એ દાડા મારું આખું વિડીયો મિલિયનમાં તો
એ ટીંગુન જોયો તો?
ટીંગુ ને? હા, મારા ટીંગુ ને હું કવર રાખું? ટીંગુ ને હું કવર.
હવારાનું ચોક નીકળી ગયું છે.
હવે તમને સાચી વાત કરું, એની તમે ઓર રાખજો, નકર તમે જેવી રીતના દારૂ પીતા હતા ને એવી રીતના એ દારૂ પીતો થઈ જાય. અરે પણ મારા
તકડો છે કાળું, ઈયો નેન તકડો છે ને કે થાપાયો હમણાં હોય.
એટલે સંગ એવા રંગ લાગી.
તું જતો રહે ને અત્યારે.
આ તે હું તો જવાનો જ છું ને.
માથું સડી ગયું છે બલ્લુ.
હા?
મેં કહી દીધું એ રીતે.
બાલ ખેંચાય યાર વાઘુભાઈ.
ફોન આવ્યો તો બોલવા?
હા.
કોનો ફોન આવ્યો તો?
એ તો વાઘુબા ના માન નતો.
વાઘભાઈ દબાઈ નાખ્યું
હવે
ગમન
ના કોઈક બીજી જગ્યા પર હું કહું, આ ખોડિયારમાં મંદિર હા લપસણી બધું એવું.
હા
ના
મંદિરે ટ્રાફિક હશે ના?
ના ના નહીં.
ગામમાં એક ખોડિયારમાં એક કટ આલી, એક ગામમાં આલી, બીજો ત્રીજો કટ કાને આલ્યો?
ખોડિયારમાં નહીં, એક કટ તો લેવાય, ખબર હે તને કહું, નેહાળ આગળ લેવાય, કોઈક છોકરું એક આધું રમતું હોય ગમે તે હોય ને એ લેવાય.
હા, નિહાળ આગળ ચાલશે બાપુ, મંદિર આગળ કટ ચાલશે.
નિહાળ આગળ એક કટ લેવાય.
નિહાળ કુમાર જોવા જાય પેલો છોકરો રમતો હોય ને.
હનુમાન દાદાનો ઓટલો રહ્યો ને એ ઓટલે જેમ કે છોકરાનું
ત્યારની રજા લીધી પાછી.
હા,
રાજા ખરી, પણ છોકરા રમવા માટે એ જતા હોય, સમજી લે વાતને.
ઓહો ઓહો,
અમારા સતીશને નહીં વહેલા નાહી જતા.
છોકરા રમવા જાય ને યાર, અંદર રમતો છોકરા છોકરો પૂછી લેવાનું,
હા એટલે ને બરોબર.
અને એક કાટ પછી લેવો હોય ને તો રોમાપીરના મંદિરે લેવાય, અંદર બીજા મંદિર લેવાય ના.
પૂછી લેવાનું. મને આપણે પૂછી લેવાનું એવું લાગે.
રોમાપીરના મંદિરે અંદરનો ભાગ રહ્યો ને બગીચા જેવો,
બગીચો છે ને, બગીચો.
હા,
બગીચા જેવું કુકર.
ઓવા
હારું વાળા નિહાળમાં જઈને આવીએ.
ચોકડ
હાડો
રોમાપીરના મંદિરે.
કઈ નહીં, આમાં જવું.
આ મંદિરે રોમાપીરના અંદર બગીચા જેવું છે ને તો છોકરા રમે એવું છે.
એ અભિક નો લઈએ, અભિક નો કટ ઈ કણ અભિક નો લઈએ મંદિરે, આ રોમાપીરના મંદિરની અંદર નિહાળ કિશન.
ચોકડ નિહાળ
નિહાળે કિશન ન લઈ નહીં આવ્યો.
કિશન કે વિડીયોમાં આવ્યો નહીં? અરે
જોયો તો?
ના, આજ તો જોયો નહીં.
સાચું કે છે?
સાચું કહું છું.
એ તણ અરે જો ચોકણ.
કાલ જોયો તો કાલ.
બરાબર.
કાલની વાત ટીંગુ જોયો તો?
ના.
કિશન તો તરત જ નહીં હેડતો. સ્ટાર્ટ કરો એટલે તારથી કટ, એટલે તરત તારે હેડવાનું. વાઘવા તમે નજીક રહો, આટલા કટ આવી જાય પ્રોગ્રામ. સ્ટાર્ટ.
એ ટીંગુ જોયો તો?
ના, આજ નહીં જોયો, કાલ જોયો તો.
એટલે કાલની વાત નહીં કરતો, અત્યારે જોયો તો જોઈ.
ના, આજ તો નહીં દેખાણો.
એટલે તણ અરે જો ચોકણ.
પેલું મંદિર નહીં બગીચા વાળું?
કયું મંદિર?
ના, આજ નહીં જોયો, કાલ જોયો તો.
આજની વાત કરું છું, આજ તો આજ ઘેરથી નીકળી ગયો છે.
આજ તો નહીં જોયો. અને પેલો બગીચો જોયો રોમાપીરનો?
ઓવે.
પેલો બગીચો નહીં, પેલું રોમાપીરનું મંદિર રહ્યું, ઈકર રમતો હોય ઈકન જો તમે.
કયો બગીચો? ઓવે. ક્યાં જોયો તે?
હા, થોડા દાડા પેલા અમે રમવા જતા.
ઘેર લાગજે તું તાર.
સારું સારું.
હો.
કમ્પ્લીટ. જય રોમાપીર. રોમાપીરનું મંદિર છે, આખું બેકગ્રાઉન્ડ બતાય. વાસાપુર ગામમાં બહુ મોટું મંદિર છે. આરી બોર્ડ બતાવજો.
હું કહું અભિન તો બગીચામાં કોઈ ખરખું કરતા લ્યો એટલે અભિક છે, અભિક તો આજ તો મેં કોઈ આ છોકરા બગીચો બધો રમણ ભમણ કરે છે ને તો કોઈને અવાજ નહીં દીધો, પણ તોય ઈયો નહીં આવ્યો હજુ સુધી.
હા, ઓય હા,
તો તમારો છોકરો નહીં આવ્યો.
લેવડો.
પાણી ભરેલું છે. નહીં.
એટલે પાઇપ થોડી આગા
એટલે પાઇપ ખાલી આમ કરતા જતા તમે ચાલુ કરો, આવી જાય.
તમે આ બધા તમે બધા આ બધા.
એનો વહીવટ કરવો પડશે કે આપણે?
તાણી પછી જબ્બર વકરો થઈ ગયો નહીં યાર તો.
લે લે, ઘેર જતો રહે.
પણ મારા તો 200 રૂપિયા હતા.
કેવું યાદ રાખે, કેવું યાદ રાખે યાર. ગણતરી તો જુઓ તમે. એવું ના હોય, વાત કરો સાથે. હવે આપણે છે ને મસ્ત ચા બનાવો.
હેડ, આપણે વાળામાં બે ચડે.
હા.
રેડી.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હેલો.
કમ્પ્લીટ કટાઈ ગયું.
180 રૂપિયા વધ્યા, બરાબર?
180 નો ભાગ પડે.
હા, એટલે 10 રૂપિયા છૂટા હોય એટલે આવો.
એટલે અમારા ઘેર ચા હે?
એટલે કોઈ મહેરબાની કરો છો, ના પાવી ના પાવો, ભલા આદમી જતો રહું હું તો અહીંથી.
ખાલી કહું યાર.
તાણી લ્યો.
શેનું?
શી ખેર હવે ટવકો પાડજો.
અરે શું આ રે?
આવો.
લે, તમે નાના હોય તો તમને ખબર ના પડે. આ કૈડા કધાડા જેવડા છો ને ખબર નહીં પડતી લે. આ છોકરા પૂછ્યા વગર બાર ગોમ લઈ ગયા, આખા ગોમમાં અડિયા ચડ્યો છું, ગોમની ગલીએ ગલીએ ફર્યો છું અને હોકવા.
ઓહો વાઘુજી, આમાં કેવું હતું ખબર છે? અમારા બે જણાને બહાર જવાનું થયું અને અમને બે જણાને આવતો તો કંટાળો, એટલે હું તમારા ઘેર આવ્યો. મેં કીધું વાઘુજીને પૂછીને અને ટીંગુને લઈ જાઉં, પણ તમે ઘેર નતા એટલે હું આને પૂછીને લઈ ગયો.
પૈસા વગર લઈ ગયો.
ઓહો, વાત એરી છે. એટલે હરીજી નો કે ચિંતા કર્યા જેવી નહીં હો. એવું કે કઈ દે ચાલશે, પેલો કરતો હતો નહીં આવે. ઓ, વાત એરી છે એમ, ચિંતા જેવું નહીં એમ હરીજી.
ઇમ્પ્રેશન
ઓહો, કઈ ને હરીભાઈ હું તાકવાનું.
વાઘુજી, ભૂલ થઈ ગઈ. હે?
શું ભૂલ થઈ ગઈ? ધૂળ પાણી.
અને કાકા, મને કમ 200 રૂપિયા આપ્યા હતા ને તે મને ધમકાઈ પછી પૈસા લઈ દીધા અને મને ખાલી 20 રૂપિયા આલ્યા.
હટ, તમારું ભલું થાય તમારું. હે લે, છોકરાને લઈ ગયા તો ભલે લઈ ગયા, હા, પણ હા?
આજો. આજો.
એટલે તો નીકળ મહેમાન ને આલ્યા હતા.
હા.
હા.
કોઈ ભાઈ કલર કર્યો નહીં. એક તો એને અમે બાર ગોમ લઈ ગયા છે, અસલ અસલ ખવડાવ્યું છે, સુખ શાંતિ ઘેર લાયા છે.
એટલે ખવડાવવામાં તો હું ચોક ઘેર પૂછે રાખો.
કટ પડ્યો ને હજી. અરે પૈસા, આ પૈસા કાઢવા, અરે પૈસા તો હવે પૈસા ના કશો વાંધો નહીં. ટિંકુ હવે હું ચોક બહાર મેળ્યું અને કહી દઉં કે આ બે જણે કિડનેપ કર્યો હતો, નામ લખાઈ દઉં તમારા બેને.
હે.
એક જોતે ખોટા આપણે છે. ઓવે, ટીંગુને આપણે લઈ ગયા ને કીધા વગર, ઈ મેન આપણી ભૂલ. ગમે એનું છોકરું આપણે હંગાત લઈ જવું હોય તો જોણ કરીને લઈ જવા, જોણ કર્યા વગર લઈ જા તો ઘરવાળા બાપડા હળીએ સડી જાય.
વાત સાચી છે અરે ભાઈ, એ ભૂલ.
હા,
અને મેન બીજી કે આપણે આપણી ઉંમર જોવી પડે, અને ઉંમરે ના જોઈને કોઈની જીદ્દા આપણે પૈસાની લાલચમાં આવી ગયા, એટલે એ નહીં કરવું હવે એમ. હવે હું ફેરથી ચા મેલું કડક અને આખા દૂધની, બરાબર? પીવો અને પછી જો.
સારું સારું.
હો.
જય માતાજી. તો આપણે બધું શૂટિંગ કમ્પ્લીટ પતી ગયું છે અને ઓયકણ વાઘુભાઈ વિષ્ણુભાઈ ચા મિલી હતી, એટલે ચા પી લઈએ અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.